ખાસ મોટો પ્રશ્ન છે. ચાલીસ પચાસ વર્ષથી જે રસ્તે ચાલતા એ રસ્તો બંધ છે છે તાત્કાલિક ધોરણે, અને જે અમને જીઆઈડીસી આપેલ, તંત્રે જે રસ્તો આપેલો છે એમાં ચાલવા માટે ગાડીઓ કાલથી ગઈ તો અહીંના રહીશોએ એવું કીધું કે અહીં ચાલવા માટે જગ્યા પણ નથી, ચાલવા દેશું નહીં. તો કાલે તો અમે એમને વિનંતી કરી કાઢવા દીધી, પણ અત્યારે અમારી બધી ગાડીઓ રોકેલી છે અને આગળ આગળ પાછળ બે બાજુથી. અને અમે અહીં બધાને વાત કરવા કે અમારી ધંધા રોજગારની ગાડી છે, અમને ચાલવા દો. પણ અમે પણ અહીં જોયું કે આ ગાડી હાલવા માટે પણ જગ્યા બહુ ટૂંકી છે. તો અમને એવી અમારી વેપારી અને જીઆઈડી એસોસિએશનની વિનંતી છે કે આ અમારો પ્રશ્ન છે, આ અહીંનો પ્રશ્ન છે, તો એનો વ્યવસ્થિત નિકાલ કરે અને અહીંયા રૂબરૂ આવી મુલાકાત લઈ અને જે જરૂર પડે એ તંત્ર અમે ધ્યાન લઈ અને સારો ઉકેલ કરી દે. ખાસ કરી રસ્તા બાબતનું છે, એટલે અમારા જે અમરેલીની જીવાદોરી છે જીઆઈડીસી, જેમાં રોજગાર પાંચ હજારથી લોકોને વધારે મળે છે અને અમારો પણ છે ને અમારો અત્યારે ડિસ્પેચ સુકાઈ ગયો છે, માલ આવતો નથી, જાતો નથી. તો આમાં જલ્દી આ રસ્તો ખુલ્લો કરી આપે અને રસ્તો અમને કેમ અહીંનો અહીંનો મોટો કરાવી આપે અથવા એ ખુલ્લો કરાવી કે અમને સરસ રસ્તાની વ્યવસ્થા કરી આપે એવી તંત્રની વિનંતી. આભાર.
અમારો અમરેલી જિલ્લામાં કેટરિંગનો વ્યવસાય છે. જીઆઈડીસીમાં અમારું ગોડાઉન છે. રાત્રિ દિવસ અમારા વાહનો હાલે. જ્યાં અમારો અત્યાર સુધી સાઠ વર્ષથી વાહનો હાલતા હતા એ રસ્તો અત્યારે બંધ કરી દેવામાં આવેલ છે અને અમને એવું કહેવામાં આવ્યું કે હનુમાનપરા રોડ ચાલુ છે, તો આ રસ્તો કોઈ અમે સોસાયટીવાળા, સ્કૂલોવાળા કોઈ પણ અમને વાહનો ચલાવવા દેતા નથી. તો અમારે હાલવું કે અમારે કોઈ પણ પ્રસંગે, અમારે કોઈ પણ કાર્યની અંદર અમારે રસ્તો જોઈએ. જ્યાં રસ્તો ખુલ્લો કરવાનો હતો ત્યાં અત્યારે બંધ કરેલ છે અને જ્યાં અમને જીઆઈડીસી એમને રસ્તો જે આપેલો છે ત્યાં સોસાયટીઓ બાવીસ સોસાયટી, ચાર સ્કૂલ, ચાર વાડી આવેલી છે. તો આ સોસાયટીમાંથી અમારે પસાર થઈ શકે, અમારી કોઈ પણ લાયકાત નથી કે હાલી શકે એમ નથી વાહન.
પાંત્રીસ વર્ષથી આ એરિયાની અંદર રહું છું. અહીંયા નજીકમાં જીઆઈડીસી એરિયા છે, હનુમાનપરા રોડ લાગુ પડે, ત્યાંથી બાયપાસ લાગુ પડે. જીઆઈડીસીના ટોટલી વાહનો જીઆઈડીસીથી જે રેલવે સ્ટેશન કે રેલવે ક્રોસિંગવાળો રોડ હતો ત્યાંથી મેઇન હાઈવે ઉપર કે મેઇન રોડ ઉપર જતા. હવે અત્યારે અહીંયા અમારે અઢાર ફૂટનો માત્ર રોડ છે. અઢાર ફૂટના રોડમાં તકલીફ એવી છે કે સવારે સ્કૂલનો ટાઈમ, અઢળક સ્કૂલો અહીંયા છે, અમારે આઠથી દસ સ્કૂલો છે. સવારે નાના છોકરાઓ નીકળતા હોય, સાથે ગૌધણ અહીંથી નીકળે છે, જે ગાયો ચરાવવા માટે આ એરિયામાંથી નીકળતા હોય, એક એનું ટ્રાફિક હોય છે. અને બીજું બાકી છે તો આ હેવી વ્હીકલો કે જે અકસ્માત સર્જે એવી સ્થિતિ નિર્માણ કરી દે. એટલે આ રસ્તાને મોટો અને પહોળો કરવાની અમારી માંગ અને રજૂઆત છે. આ તંત્રને અમે વારંવાર આ રજૂઆત કરી છે. છેલ્લા એક વર્ષથી અમે આ રજૂઆત કરેલી છે. અહીંના સ્થાનિક અમારા નેતાઓ અને જે કાંઈ બીજા નેતાઓ છે એ બધાને, તંત્રને બધાને જાણ છે જ આની. પણ આજે આ આકરા પગલાં એટલા માટે લેવા પડે છે કે હમણાં અઠવાડિયા દસ દિવસ પહેલાં એક બાળક સ્કૂલે જે જાતું હતું, હેવી વ્હીકલ આવતું હતું, સામેથી ગાય હતી, એટલે બાળક